એટલે આ જગા બોલ બોલ. જો હવે આપણે હારા ગામમાં તો આપણે આવીએ. હો આ તે જો અત્યારે તડકો હોય, દોઢ કે બે વાગ્યા હશે, બે અઢી. તે અત્યારે કોઈ હશે ને છોકરો બહાર રમતા હશે ને એના, બરોબર. આ તે છે ને આ ચોક આપણો ચોક મેર પડી જાય તો
લડો તા
ચોમના જવું આમ કહો. હા આમથી આમ પડી જઈએ, પેલો આમાં દેખાય ગયો.
હડ ઘરે ખસે નહીં.
લડો ચાલ આપણે જે કામ ઉપર આવ્યા ને એ પૂરું કરીને જાનું.
હમ એ કાળું કાળું ઉભો રે, આમ જો ખાલી
શું થયું? લે હો એ રે બેડ લાગી ને
આમ કો જોવા મેળો આપણે.
લેટતા એકમ કોઈ હોય ને.
હવે કોઈ કહેવાનું ના પે જવા સીધું.
હે તું કોક કરી હેડ જે હેડ. કોઈ હે કે? હે
શું ભાઈ
યાર અમે બહાર ના આવીએ, હોય નહીં તે પોણી આલ્યું અને તરસ લાગી ચક્કર આવે એવું થાય.
મને થોડા ચક્કર આવી યાર.
તને ઉભા રહો.
લે લે ઓમાય હેડ હેડ જલ્દી હેડ હેડ લે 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 તા પકડી લે.
એ તારી આનંદ નહીં પેલા તો છે. લે ચોટો નતો મારે જવું પડશે.
અલે આ તમે તો આ ગોમના લાગતા નહીં. આ હોટલ લઈને જો અડ્યો
લે એ તો અમે ઈવન ઘેર મહેમાન તરીકે હતા તે ગોમો લઈને જઈએ.
લઈ જતા
સારું
જા બોણ. અલે યાર ચમ આટલા બધા હોફો યાર? પેટ ખરા યાર.
પેલા પેલા ભોણાને જોયો તો
તો ચમ હું દ્યું?
આ પેલા ભોણો દેખાતો નહીં, કોક ઉપર લઈ ગયું લાગે. તે એક જેણો તો ને એક મોટો તો એને જોયો તો.
હા, એકને કાળું બુસોટ હતું.
અને ભોણ હા એ રહ્યા જતા હતા અને ભોણા ઉપર લઈ ગયા છે.
હા, એરા તા મને તો એમ કહેતા હું મહેમાન છું ને, આ ભણા તો હું ગોમમાં લઈને જાઉં.
અરે જો નતા મહેમાન યાર તો બકાઈ લઈ જાય ને. હેડો આમ.
ફટાફટ હેડો, આમ જઈએ રે.
હવે અરે આમ જશે કોમ. અરે પેલા જોઈ પકડો જલ્દી.
લે હેડો લે.
આ ભોણો લે.
એ ભરો ભરો. અરે આપણને એમ તો પોકવા જ નહીં દે.
હા, નહીં પોકવાડે.
હવે મારે પેલા ફોન કરવો પડશે, મનુને ફોન કરું. હલો મનુ,
હા બોલો લાલભાઈ.
અલે પેલા આનંદ નું પેલા ચોર હતો ને એના ઉપર લઈ જઈ લે.
લે હું બોલો યાર, કોઈ ખબર પડતી નહીં.
અલે પેલા આનંદ ના ચોર ઉપર લઈ જાય યાર, અમે એના પહાડ છીએ, તમે આવો જલ્દી.
આ પેલો ભોણો ને?
હા,
હા તેરા ચે બાજ આયા બોલો.
આ પેલો ભોગનું મંદિર ને?
આ હું નોકરી કરું એના બાજ આવીને.
હા, એ મોકું આવી.
હા, એ બાજુ જ આવી.
તમે આગળ ભર, અમે આવી.
હા તો તમે બે જણા હો.
હા,
હા તને જલ્દી આવો, હું હું આગળ આવીને ઊભો રહું હો.
અમે આવીએ છીએ, તમે.
હા રાડો. ઓય ભરો લે, કુનો કુનો તમે લે ભરો લે. અલે ખબર નહીં પડતી.
અલા યાર,
બધા બધા ઓય સાઈડમાં આય. ઓય તું ચોથી આવે બોલ.
સાચું કહું, હું આ બાજુલે ગામનો પણ હું એને કિડનેપ નતો કર્યો.
અલે હાચું બોલ કે લે, હાચું બોલ કી.
હા સાચું કહું, સાચું કહું યાર.
આ જો ભાઈ બનો
અરે
અરે છી
એટલે હું એને કિડનેપ નહીં કર્યો યાર.
લે, તને ખબર નહીં કે અમે કોણ છીએ લે?
મારો લે, મારો તમે તાર મારો હવે સુધરવાનો દાડો છે.
લે તને ખબર નહીં કે અમે કોણ છીએ લે? તને ખબર નહીં લે એટલે કે
અલે આ ગોમમાં કોઈની બહાર નીકળવાની તાકાત નહીં, ખબર નહીં તને હજી?
આ યાર,
હું યાર યાર પાહો યાર યાર.
અલે ધોલે, અલે ધોલે, લે પકડો લે.
એ તને મારે નહીં ને?
લે લે મને તો તોડ નાખ્યો હોય તને.
સાચું કોઈ
આ જો ખતરનાક યાર.
હાથ પડે હોય તો લે,
અને અને તારો તારો લે દોડવું પડે યાર.
હું થોડી માર ખાઉં
એટલે આપણે બે કિડનેપ કર્યા હતા, આવું થોડું કરે યાર. હા
તો ખતરનાક માર્યો યાર, બધા હોજી જાય બધા.
તાન ખતરનાક માર્યું યાર મને. ના સેમ સેમ પેલા આવી જશે કે પેલો તો આગળથી આવી ગયો યાર. લેડો અમે હેડ જલ્દી હેડ ના શેરી આવતા છે કોને હવે હું બીજો હેડ દોડ.
આ આવો કર્યું તાન.
લે આ તો કોણ જ્યાં છે હારે લે. બે જણા હતા, એકને મારે છે પણ એક બચીને નાહી જશે.
હવે એરા
કદી આવું ભૂલ નહીં કરી હા. ચોરવાની આવી.
ના ભરે હવે ના ભરે પગલું આપણે ખતરનાક માર્યા છે નું યાર.
અને તમે યાર ઘેર હતા તો ચોરી રીતે ભોણું ચોરી થઈ ગયું.
લે અરે હેરા કાકુ પાણી લાય એટલે હું પાણી ભરવા ગયું
તે પછી ડાયરેક્ટ લઈને જતા રે.
એટલે આવું હોય ને તો થોડું સાવધાન રહેવાનું, બરોબર?
હા તે આ તો
અને હવે તાકડા તમે મને ફોન કર્યો અને હું એ ફોન બોન ઉપાડે ના હોય અને હું એક નોકરી જ કરતો ના હોય તો હાલ ભણાની હું હાલત તો કહેજો. એ બધું જે થવાનું તો થઈ ગયું. પેલા વાના પેલા મેકલો નકર પેલો એકલો છે ખબર રોડ ઉપર જા દોડ ઉપર.
આ જાતી લાગતું અમે આવીએ.
અને તમે ફોન કર્યો એટલે સારું થઈ ગયું, બરોબર? નકર જો તમે ફોન ના કર્યો હોય અને હું એક નોકરી ના કરતો હોય ને તો આટલી ઘડી તમારે ભણો ના હોય.
સાચી વાત પણ
એટલે જો આવો કોઈ આવતા માગણ બાગણ આવે ને તો કોઈના પર વિશ્વાસ કરવાનો નહીં, બરોબર? અને આવતા ના મેકાય છેક બારણા તમે હોય તો બાજુમાં હોય તો રમવા દેવાનું, નકર આવતા જો આપણો ગામડો છે એટલે ગામડામાં તો બધા આવતા હોય અને સુમસાન હોય એટલે આપણે આવું બનાવવાની જ છે.
આમ તો રોજ એમ બધા ઘેર જ હોય, પણ આજ પેલા લગ્ન હતું ને એટલે જ હતો લગ્નમાં બધો.
હા તે જે એ જે હોય બરોબર, પણ આવતા આમ થોડી કાળજી રાખવાની, સમજ્યા?
હા તો એટલો હતો.
હાડો પેલો ભણો એકલો હોય ને તો હાલ મોકલી હાડો તાર.
જય માતાજી મિત્રો, હાલ આપણા ગુજરાતમાં નાના છોકરાનું કિડનેપિંગ ચાલી રહ્યો વધારે, એટલે આપણા ઘેર કોઈ અજાણ્યો માણસ આવે ગમે તે બોનું કે તો નાના છોકરા મેકીને જવું નહીં.
તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.